અરે યાર, ખાલી આટલી વખત કરી આપ બસ. અરે બે વહીના તને ભેગા આપી દઈશ અલ્યા, માર કાકાની સોગન યાર. અલ્યા, કોક કર પૈસા કમાવાનું, નકે માર કાકો મને મુંબઈ મૂકી દેશે. અરે ઓ પાગલ, મુંબઈ જવું એટલું સહેલું નથી. મને કંઈક વિચારવા દે. મારી પાસે એક મસ્ત આઈડિયા છે પૈસા કમાવાની. હેલો મેહુલ, haribha બોલું. થોડું કોમ પડ્યું તું ભાઈ. હું શું કરું, મને ભાવની ચિંતા છે. ભાવ કશું એ કોમ ધંધો કરતો નથી, આખો દિવસ રખડે છે. મારો શું વિચાર છે ખબર? તું જે જગ્યાએ મુંબઈમાં કામ કરે છે ત્યાં ભાવને લઈ જા પરો, એને ધંધામાં મન લાગે. પગાર થોડો આપશે તો ચાલશે, પણ તું ભાવને ત્યાં મુંબઈ લઈ જા. લઈ જઈશ ને? એ સારું, લે તાર ફોન મેલું હવે. એ ભાઈબંધ, જો દુકને જો તો પડીકું લઈને આવ્યો, મન આલીસ?
ના, નહીં આલુ, માર કાકાએ પૈસા આલ્યા તા રખડેલ.
હંગાત ફરવા હેડ, તને આઈસ્ક્રીમ, ચોકલેટ ને પડીકા ખવડાવું.
માર નહીં આવું તાર હંગાત રખડેલ, માર કાકો મન બોલે.
શું? આ વળી નોંચાકશે ને અમારી વાત માનતા નથી. જુઓ કે જોય બકા, અમે તને જે કહીએ એમ કરવાનું. અમે તને ખૂબ બધા પડીકા લઈ આલશો અને પૈસા પણ આપશું.
અભા, તારા કાઢી નાખીશ ખભા ટેણિયા.
જોય બકા, અમે તને જેમ કહીએ એમ તારે કરવાનું છે. અમે તને સાયકલ લઈ આપશું.